એટલે ગટે શું થયું લે? એટલે ગટે વાત કરો, શું થયું?
ભાઈ, પચીસો રૂપિયા ઉછીને આલો છો?
હા, કેમ ગટે પચીસો રૂપિયા હું જરૂર પડી?
ભાઈ, મન માતાના છોકરો એટલો મોદો છે ને.
હા ગટે, હાસુ બોલો છો? ગટે હાસુ બોલો.
ભાઈ, ગળા છોકન છોકરો એટલો મોદો છે ને.
હા ગટે, એક્ટિંગ કરતા ના આવડતી હોય તો રહેવા દો.
શું ભાઈ?
તળાવી જૂઠી જૂઠી એક્ટિંગ કરે હું નહીં ખબર પડી જાય.
ભાઈ, તમને કેવી ખબર પડી?
હા, ખબર પડી જ જાય કે તમારે ચાર છોકરો છે, પૈણા હોય તાણી કે.
ભાઈ, હમણાં આવી ગયો.
હા,
પચીસો રૂપિયા આલો, ambaji જાવ છે.
ambaji જાવ છે?
ઓવે,
જ્યાં ગટાઈ પૈસા જ નહીં.
આલો થોડાક થોય તો
યા ગટાઈ, મારે ambaji જવાનું છે એટલે હું એ ઉશીના લાઈન ચલવું છું હાલ.
તમારે જવા છે
ઉવદ તાણી
તે નહીં થાય એમ.
ચોથી થાય. આમ બીજા ઉશીના લાયા છે અને તમારે જાવ મજૂરી કરી લાવો,
ભાઈ, હવે મજૂરી કરી પણ હવે ભેગા ને છે શું કરો કો?
ઓછો પીવા રાખો.
ભાઈ, તો તો ક્યાં જવાના છો તમે કહેજો.
અમે તો ગમે તે જવાનું રહ્યા, તમારે શું કામ છે?
આમ કેટલા દી હેડવાના એ તો કો,
તમારે કામ શું છે એમ કોણ?
મને લેતા જાજો.
ગટાઈ, હું તો જવાનો છું. ફોન કર્યો તમને
ફોન તો ચે દાડા છે મારા જોડે,
તો તમે પાડોશી ફોન કર્યો
પણ લેતા જાજો, હંગાસ કરતા જાજો.
લેતા જા.
આપણે બે જણા જા, રાગે રાગે હેડે જા.
હારું હડો.
હો ભાઈ,
એ હા, એ તો હું હેડ્યો એટલે ન્યૂ લેવા આવ્યો તમને.
હા બરોબર.
હો
પૈસા રોડ તો કરું ચોકથી.
એ હા.
કે હવે દારૂ લઈને ચો લઈ જઉં લે? આ તો મારા વર્ષે હેડે જોઈને પીએ છે અને ચોક પડી તો પછી મારે મોડું થઈ જાય. મને તો ના લઈ જવાય. આ તો પીપીને બગાડી છે. પોરે હંગાટ લઈ જાય ચિયાકને પગ છોડો, એમાં ચાર જણા મને માર્યો. ના લઈ જઉં આ દારૂ હંગાત. એકલા જ જવું છે, કોઈ હંગાત નહીં લઈ જાઓ. પોર તો મારું ઓળશું એકસો વીસ રૂપિયા ખર્ચો થઈ ગયો તો મારે. હવે હું તો પાછું મૂકું છે. પોર તો કશું નહીં, ખાલી વતી હેડ્યા કેમ્પમાં ખાતા ખાતા ગયા અને ખાલી વીસ રૂપિયામાં પ્રસાદ લીધી અને બસનું ભાડું કઢાયું તો આ મૂકું પડી ગયું મારે એમ. અને અગિયાર હજાર રૂપિયા લઈને ગયો પાછો તો ઓછા પડ્યા હતા. હું તો પંદર હજાર રૂપિયા લીધા છે. હવે પાછા ગટાઈ માગી છે, અમારે ઓછા પડી ક્યાં જાવ? જો પંદર હજાર લીધા છે ને તે ઓથી કેમ્પમાં ખાતા ખાતા જા ઈકણ નારિયેલ લે હ અને પછાડી લે હ, તો ચલા ચાલીસ રૂપિયા જેવું થાય. આ વળતાનું બસનું સો રૂપિયા ભાડું. ના, બસમાં આપણા ભાઈબંધના કાકો છે એની તો કોન્ટેક્ટ કરી વીસ રૂપિયા ઓછા કરાવશો એટલે એંશી રૂપિયાની ટિકિટ મળી જાય. બસ આપણે ambaji જઈને આવતા રહ્યા.
એ બોલુબા,
હા,
શું કરતા હતા તાન?
રોટલો ખાઉં છું.
મેલતા જો તમે સાબડી મેલતા હેડજો હેડું ફટાફટ તમે આવો.
એટલે કેમ શું છે? હા,
જબરજસ્ત જરૂર પડી છે.
ચમ શું જરૂર પડી ઘટે?
પાંચ હજાર જોવું છે.
એટલે પાંચ હજાર તો ઘટે નહીં એટલા બધા માર જોડે.
કેટલા છે તાણી?
હજાર રૂપિયા પડ્યા છે.
લાવજો તો હજાર લાવ.
એટલે તમારે શું કરવા એમ કહેજો.
બોલુપા, ambaji હેડું છે.
હા, એટલે ambaji હેડું છું એમાં હજાર રૂપિયા જોતા હતા, એમાં તમે પાંચ હજાર હું લેવા માંગે લે?
એટલે બોલુપા, આ તો મારી ટ્રીક છે.
હા, ચમ ટ્રીક એટલે?
જો હું તમારા જોડે આવીને કીધું હોત કે બોલુપા લાવજો હજાર રૂપિયા, તો તમે આલો.
હા હા, ના
તમે ધીમે જ કહીજો કે મારા જોડે પૈસા જ નહીં.
એટલે આ ગટાઈ તમારી ટ્રીકો તમારી જેવી જ છે. પણ ગટાઈ ambaji તો મારે આવવાનું છે લે.
હા, અબાન છે હડો તાર.
હવે એક કામ કરો, પાંચસો રૂપિયા રાખો ambaji એટલા બધા શું કરવા છે?
હા હા, તા પાંચસો પાંચસો.
એટલે તમે કના હંગાથી હેડવાના છો?
અલ્યા બળુપા, ભેઈ હંગાશ
હા, પ્યાય આવવાના છે?
ઉવે
ઓહો, તો તો શું હતો હશે? હું પ્યાઈને પેલો થઈને આવું તો તું.
હારું તો હું ચોક થોડો વળ કરું કે બીજા?
અલ્યા ઘણા થઈ ગયા એટલા બધા શું કરવા પૈસા? ઘણા થઈ ગયા પાંચસો રૂપિયા તો.
અરે જુએ
અહીં વાતચી લઈ રહેવા જો. એટલે શું ખબર છે, કડી મોય લઈને ખાતે ફાવે કે રોટલીઓ જ લીધી છે બસ. ચાલે બરોબર પીપુલો ફૂંકો છો શું આમ આમ? એટલે પીપુલું કાઢજો તમે.
અલ્યા ભાઈ, ambaji મારે આવવાનું છે.
હા, તમારે જવાનું છે
જવાનું નહીં, આવવાનું છે એમ.
એટલે કના હંગાત?
તમારા હંગાત ચમ કના હંગાત એટલે?
તમે કને કીધું હું જવાનો હું?
યા હાલ ગટાઈ આયા તમારે ઘેર કે ભ્યાઈ હેડી છે કે અમે ભ્યાઈ બે ambaji જશો.
એમ બરોબર જવાનું હતું પણ હું બંધ રાખ્યું.
હ ના ના ભ્યાઈ બંધ ના રખાય. હું તમારી વાતે તો મુએ કીધું મારે ambaji આવવાનું છે.
તો તો પડી મેલો નહીં જવાનો હું તો,
ચો એટલે ચમ નહીં જવાના?
પૈસા ઓછા પડી.
કેટલા છે તમારા જોડે પૈસા?
નહીં પૈસા ઓછા પડી એટલે જાતો નહીં. આ જો થેલો ભરે પણ હવે કીધું મેલતા આવું પાછો.
અલ્યા કશો હતો નહીં, આ પડ્યા પાંચસો રૂપિયા આપણે બેન ચાલી રહી.
પાંચસો રૂપિયા
ઘણા થઈ ગયા, કેટલા જોવે હિતાણ ambaji માં?
ક્યાં ઓછા પડી એટલા તો.
એટલે ભાઈ આપણે એકન ચમ કોઈ બંગલા બાંધવાના છે?
હા ના
તાણી ઓયથી જા હેડતા ઠેઠ ઉજી કેમ્પ છે બરોબર, ખાતા ખાતા હેડ્યા જા કેમ્પ
હા ઉવે ઉવે ખાતા ખાતા જા. હા
તાણી. અને પછી ઈકણ જઈને દર્શન કરશે અને પ્રસાદી લે પચાસ રૂપિયાની, વળતો સો રૂપિયા ભાડું થાય, દોઢસો ને દોઢસો આપણે બેના ગણન તોય ત્રણસો રૂપિયા થાય, તોય બહી ચેડે વધી સી.
બરોબર.
હ
એટલે પ્રસાદી આપણે ઘેર લાવવી પડે.
લાંબી જ પડે તને પ્યાઈ ઘેર બાપડો છોકરો વાટ ના જોઈ રહ્યો હોય.
તારી પ્રસાદીની તું વિચાર્યું જ ના, મોંઘવારી બહુ વધી જશે.
એટલે હું વિચાર કરો છો?
કશું વિચાર નહીં કરતો, હવે કીધું જવાનું છે.
એટલે પૈસા તમે ચિંતા ના કરતા હો, એક રૂપિયાને તમને ખર્ચો નહીં કરવા દઉં.
હા
તમે તાર શાંતિથી મારા હંગાત આવજો બસ.
હા તે તૈયાર થઈ જાઓ તમે તાર.
તો હું ઘેર જઈને બધું પેકિંગ કરી દઉં.
હા તમે તાર પેકિંગ કરો, હું હમણાં તમને લેવા આવું ઘેર.
હા હા સારું.
હા જો હાલો. આ મણ ખાયો ચૂકને કીધું તું લેવાના હંગાત લઈ જવાનો. આ તો કેમ્પે કેમ્પે બે છે અને મણ ખાય છે બે કલાક સુધી તો ખા ખા. એટલે ગળા મારો ડોકા આમ ફોડીને તાચી રહ્યા. બળુપા ખાઈ રોકી ખાઈ રોકી, પણ ઊભા થોય તાળી કે હવે પોઈન્ટની દદુડી લઈને ઓમ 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 હેડશી ચાલ પાર આવે. અમાર તો બે ના ત્રણ દાડા થઈ જાય એટલી ગળા તો પૈસા પટી જાય અમારા જોડે. લઈ જ નહીં જવાનું કોઈ, એકલા જતું રહેવું છે.
માલે
હા બોલો,
આલજો પાંચસો રૂપિયા ઉછીના.
અત્યારે શું જરૂર પડી તમારે?
એટલે ambaji હેડું છે.
ઓ વાહ, ambaji જવું છે એમ?
હા.
એટલે કોણ કોણ જો?
અમે અમે મુ બળુપાન ભેહઈ
હા, એટલે બધા ડોહા ડોહા જો છો.
ઓ જ તાળી
એટલે ગટે તો તો મારે આવું છે.
હેડો તે હંગા શંકા હેડે જા.
એટલે હાલ જવાનું છે
ના ના, હાલ તો પૈસા લેવા આયા તો હજી મારે ઘરે જઈને બધું પેક કરવાનું છે.
એવું છે એમ?
હા,
હા તે કેટલા જોઈ?
પાંચસો લાવો, નકર હજારો હજાર લાવો.
ના ના, એટલે એટલા બધા નહીં, પાંચસો આલું.
તો લાવો તાળી
લ્યો.
હમણાં આવી જાય પાછા.
હા તે ત્રણ વાગે જેવો આવું.
હો.
મારા હોશિયા એકલા એકલા તો કહેવાય રહેતા નહીં. આ તો ગટે તને ખબર પડી, નકર શું ખબર પડે કે અરે ambaji જોઈશી. તૈયાર થવા દે.
એક જોડી લુકડો લીધો છે અને રૂમાલ લીધો છે, થાળી માટકોય લીધો છે એટલે ખાતે ભાવે. અને થોડો ગરમ કરીને મરચાં લીધો, ઘમન રોટલીઓ લીધી, પછી થોડીક ડુંગળી લીધી અને ગોળ. શીકું ના લાગે કે બીજું શું રહી જાય છે, કોઈ રહી ના જવું જોઈએ. યા અથાણું તો ભૂલી જ ગયો છું, થોડુંક અથાણું લઈ રહ્યા દો એટલે મજા આવે ખાવાની.
બે
આવો માલય
હા આયા,
ચો હેડ્યા?
તમાર ભાઈ આવતો તો.
ચમ મારા પાસે?
એટલે બે આવું ના ચાલો,
હા, ચમ શું ના ચાલે?
ambaji જવાનું ને એકલા એકલા હેડો છો, કોકને કેવું પડે.
કોણ જાય છે ambaji?
તમે
અહીંયા માલય તમને કને કીધું કે હું ambaji જઉં છું?
હ આપડા ગટુભા ગટુભાઈ કીધું મને તો.
યા એ ઘટ્યો જો ફરી ફરી આખા ગામમાં ક્યાં છે.
એટલે પણ કેવું તો પડે કે અમાર જેવા અંગાત આબુ હોય તો
તમારે આવવાનું છે
હોત તો તાણ.
તે પણ એકલા હેડી તો તમે તમારે નહીં આવવાનું.
એટલે બે એકલો તો જતા રહીએ, પણ આપણે બધા અંગાત હોય ને તો વાતચીત થાય.
હા હા, એટલે હવે વાતો શું કરવી છે? આખી જિંદગી તો વાતો કરે છે. હેડી તો તમે તાર રોડે રોડે એકલા, મારા અંગાત શું છે?
એટલે બે વાતો કરતા કરતા જો ને તો રસ્તો હરે, ઇનામ ના હરે એકલા જતો.
એટલે જબર ઓહરે ચમ ના ઓહરે?
એટલે ના હરે
એટલે તમે બધા શું મારે પૂંછડું પકડી હેડવાના છો?
પૂંછડું પકડીને હેડવાના, પણ તમે અંગાત તો હેડ છે કે?
યા માલય એક કામ કરો, તમે તાર હાલથી હેડી દો ને તો સારું છે.
હ
તમે
ચમ હાલથી હેડી તો હું તો તમારા અંગાત આવ્યો વળી.
એટલે તમે ચાર ડગલે હેડો છો અને ત્યાં ઉભા રહી ગયો બે મિનિટ આપણે બેસીને જઈએ, ઈમો ઈમો બે કલાક કઈ નાખો છો.
એટલે બે તમને ખબર તો છે કે મને થોડો થાક લાગે છે.
એટલે થોડો લાગે છે તમને કડીક કણ થોડો ખ્યાલ કી બેહો, કડીક આટલું હેડ કી બેહો, એમ કરતે કરતે તો પાંચ કિલોમીટર કાપતે કાપતે છે ત્રણ ચાર કલાક કઈ નાખો તમે.
એટલે બે લઈ જાઓ કે નહીં લઈ જાઓ એમ કેજો તમે પેલા.
ના, નહીં લઈ જવા.
ના, મારે તો આબુ જ છે.
એ પણ એકલા જો મારા અંગાત શું ગાયલું છે હોય?
પણ તમારે અંગાત ચો આવું, તમારે બધાને અંગાત આવું છું.
ચમ બધાને અંગાત?
પહેરે તમે પછી બળુભાઈ કહેતા હતા ગટાઈ કે બળુભાઈ આવી છે તો આપણે બધા અંગાત ના થયા.
હમ હોય માલય આબાનું જ છે ને તમારે તો તમે લુગડા બુગડા કોઈ પેક કર્યા?
હો ઓવે. ના, હું પેક કરીને તૈયાર રહું.
માલય તમે તૈયાર રહો, હું ફોન કરું તમને.
હો
હળો.
હા, હું તૈયાર થઈને આવતા.
એ હા. એટલે હારેણી ચો લઈને જઉં હું? થોડું ખ્યાલ છે અને કે બેહો હવે. આ બેઠાની બેઠા તો દસ પંદર કલાક કઈ નાખે છે અને આવા નવા કેટલા હંગાત તોય મારે એકલાને જતું રહેવું છે. કોઈ હંગાત લઈએ ને તો કોઈ નહીં, મારે થોડું લઈ જવું પડશે.
બાલય, એ બાલય,
એટલે ગટે આવો.
હા,
ચમ હમણાં આજે?
એટલે થોડાક પૈસા જોતા હતા.
અલે આટલો અઠમણ તો પીના આ હજી જેટલો પીવો એટલે તમારે
પીવા નહીં જોતા, ambaji હેડું છે.
તો ઓહો, ambaji એડવીમાં તમારે.
હા,
અલ્યા ગટે રવા દો ની હેડી કોઈ શેઠુજી લ્યા.
એટલે મારા જેવું કોઈ હેડ નહીં કહેતું.
અલ્યા હવે તમે દારૂ પીવો છો નીમો નીમો ટોટિયા ભઈ જાય તમારે જાતે જાતે તો.
બાલય, આ તો નહીં પીતો, પણ શું ખબર હે, પેલો પગ કરતો હતો ને થોડો પીધો.
હા, એટલે તમારે હાલથી પગ કરવા માંડ્યો તો શેઠ ambaji ચાણ પોખશો એટલે તમે
એટલે તમે ચેડે પડી રહ્યા હું ambaji પહોંચ્યો છું.
એટલે એકલા જ હો તો?
ના, હું બળુબા બેહઈ.
હા, અને પછી અલ્યા એ ઘટાય, અલ્યા તમે હાલથી હુઈ જો તો ચો કેમ્પમાં જઈને હુઈ જ જવાના છો એટલે તમે
હા, કેટલે હતો
બડુપા પછી બીજું કોણ આવવાનું છે?
માલય?
ચાર પાંચ જણા જવાના છે તો તો વિચાર તો મારે છે કે હું આવું હેડો.
હા, હડો છે, પણ મન પંદરસો રૂપિયા આલો.
પંદરસો રૂપિયા એટલા બધા કરો તમારે
એટલે માલય
બાલાય?
બાલય કેવું ખબર હે, બળુભાઈ હજાર રૂપિયા ટેકો કર્યો તો પંદરસો નો કરજો.
હા, એટલે તમારે પચીસો રૂપિયા ambaji માં હું કરવા એમ કેવું મારું
એટલે જોઈ લે,
જોવી એટલે તમારે ઘણી તળી રેડવા થોય કે
રેડવા દે, પણ જોઈ હોય થારા ફાયન.
આરડો હાલ ઉભા રહો.
લાવ, થઈ ગયો મેળ. પચીસો જોતા હતા, થઈ ગયા પચીસો કમ્પ્લીટ થઈ ગયા. આપણે હવે ambaji હેમ ખેમ જઈને આવતા રહે. બાલે
લ્યો ગટાઈ ચાલો પાછા આવશો હવે,
પાછા આવશે લાલ દેવ.
એટલે માલ દેજો પાછા યાદ રાખી.
એમ કરો, ambaji જઈને તરત આવી દેવ તમે, એટલે ઘરે ઘરે આવી.
એટલે ambaji હા હા રડો કેટલા વાગે હેડવાના છો?
હા, કોણ ત્રણ વાગે જેવું હેડવાનું છે.
ત્રણ વાગે જોઈએ એમ ને?
હા હા,
હા રડો.
ભેહાઈને મારા બેટા ambaji જવાના હતા, હું કેવરાયું છે અમને અને એકલા એકલા તૈયાર થઈ ગયા. મને જવા દે, તૈયાર થઈ.
અથણા વગર તો મજા જ ના આવે આપણને. હેઠતા વખત ઘટે ચોથી આવી ગયા અને આખા ગામમાં ફરી ફરી કહી દીધું કે જવાના છે જવાના છે, બધા હંગા ખ્યા છે મારા ઓછા, એ કઈ લઈ જ નહીં જવા. આ ગટાઈ આવશે ને હંગાત તો લોસો જ છે પાછો, ઈયન વળી પીવા જોવે છે. અને પીંચી આંખને હમણાં પગ બગ અડી જાય ને તો વળી ચેક મારવાય મળી અમને તો તમારે તો આબરૂ જાય. અને ambaji જતા હોય પછી આબરૂ જાય ના ચાલે આપણે, ના ગટાઈ ના જોવી આપણા હંગાત, લઈ જ નહીં જવા. માં લઈ આયા તા લ્યો, હારલી જેવા પગ ને હેડી તો કહેતા જ નહીં, થોડુંક હેડચીને પછી ડપ બેસી જાય. હવે ત્યાં થોડુંક બેહો આપણે જવાય છે હળવે હળવે. એટલે એમો ને એમો ત્રણ ચાર દાડા કઈ નાખી રહ્યા. આ પેલો મણ ખાયો બળ્યો પડતો ના હોય બળુભા વળી આવશે વળી કેમ્પમાં બેસી બેસીને પછી તો મણ ખાય આટલું બધું, આમ પછી આમ ઊભા થાય એ તણ હેડશે થોડું, એ પણ શું હેડ, આ પેટ તો જુઓ તમારું, એકલા જતું રહેવું, કોઈ હંગાત જ નહીં લઈ જવા, પહોંચી જાય હમણાં હાલત બે દાડમ તો. બાલે લે હારું કર્યું લ્યો, આ ગટીએ ખાલી બાલે ના કીધું તો બસ બસ ઈ લપડો છે એક જાતનો, હેડે જાતે મારશે ચેકને પકડી, હે કેમ છે ટેકણું પૂંછણું ફલાણું, આ વાત કરી મેં એક મિનિટની વાત હોય ને તો તમારો બે ત્રણ કલાક ખેંચી નાખી, પછી અમારે હેડવાનું ચાણી, આમ પાછા નાસ્તો કરાવશે ચા પાવશે, એમાં પાછા પૈસા કાઢી આલશી તરત, ને પૈસા આલાતા હશે મફત આવી છે પૈસા, ના કોઈ લઈ જ નહીં જવા, હા તરત હેડી જાઉં છું એકલો પહોંચી જાય હું તો, ના કોઈ નહીં લઈ જવા. બોલો અંબે માત કી જય. ambajiમાં થોડાક પૈસા બસાવજો હો આપણા પાસે. હા હા હું આવું છું. બોલ મારી અંબે જય જય અંબે, ambaji દૂર હે જાના જરૂર હે, બોલ મારી અંબે જય જય અંબે. એટલે ઘટે ચાલ આઈને હુઈ ગયા છે હોય કે હુઈ ગયા છે, જાવડી નીકળી જાવું છે, ઓય ખબર ના પડે ને એવું.